ટ્રેક્ટર ભરાઈને આવી ગયું છે.
પછી મારાથી એવા મસ્ત રોટલા નથી બનતા. કે આપણે ઘંટી બોલશે કે દળું દળાઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અત્યારે વાગ્યા છે સવારના 8 અને હું જો રસોડામાં સીધી રસોઈ કરવા પહોંચી ગઈ છું. અત્યારે મારે બનાવવાનું છે ભરેલ ભીંડાનું શાક અને રોટલી. ભીંડા છે ને મેં આવી રીતે તળી લીધા છે તેલમાં. પછી એનો આપણે આ ડુંગળી, ટમેટાં અને આદુ મરચાંની પેસ્ટથી આપણે હમણાં એને વઘાર કરીશું. અહીંયા આપણું દૂધ ગરમ થઈ ગયું છે અને આપણો લોટ પણ બંધાઈ ગયો છે હમણાં. તો હવે આપણે શાક વઘારી લઈએ, પછી આપણે રોટલી કરશું. તો ચાલો હું તમને બતાવું પહેલાં કેવું શાક બનાવું છું એ. ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે, તો હવે આપણે એમાં પાછા ટમેટાં નાખી દઈશું. હવે એમાં ભીંડા છે તળેલા એ એમાં એડ કરી દેશું. ચાલો તો અમારા મોંઘેરા મહેમાન પણ ઉઠી ગયા છે. Good morning.
Good morning.
ઉઠીને જઈએ એની રીતે ચા બનાવી લે. ચા બનાવતા આવડે તને?
ફૂલ ચાનો બિઝનેસ કરવાનો છે. રાજકોટમાં આપણી ચાની રેકડી છે, એને પીવું આવી.
ચાનો ફૂલ બંધાણી છે એટલે એને ચા તો ઉઠીને જોઈએ જ. આદુવાળો જ જોઈએ.
આદુવાળા
અહીંયા રાજકોટ આદુવાળો મળે?
રાજકોટ તો ભાઈ રાજકોટ.
હા, જો એની રીતે ચા બનાવીને આગળ પી લે હે, નશો કરી લે હે. ચાલો તો આપણું શાક બની ગયું છે એકદમ સરસ. ચાલો તો આજે અહીંયા દિત્યાબેન પણ વહેલા ઉઠી ગયા છે. આજે આખી રાત દિત્યાએ હુતી નથી, ખબર નહીં એને શું થતું હોય. તને કંઈ થતું તું રાતે? શું થતું તું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શરમાય છે.
નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે આ જવાર કાઢવાની છે કડીમાં. બાજરો કાઢશું દેવત કાકાનો અને પછી સકડીમાં જવાર કાઢશું.
ભણવા જાવ ને બેન આજ તો. ચાલો તો આપણી રસોઈ બની ગઈ છે, શાક બની ગયું છે, પછી એમાં છે રોટલી ને આમાં છે તાજી તાજી છાશ. ચાલો તો હવે અમારા આજે કપડાં ધોવાવાળા એક ભાઈ આવી ગયા છે. નિવાન શું કરે? ક્યાં? ત્યાં નાવાના હબ નથી, કપડાં ધોવાના છે. ધો કપડાં. નાવું તારે? નાવું? ત્યાં ન ધોવાનું હોય, કપડામાં હોય, કપડામાં હોય. ચાલો તો દિત્યાબેન થઈ ગયા છે તૈયાર. તો દિત્યાબેન હમણાં 4-5 દિવસથી આંગણવાડીએ નહોતા ગયા, તો આજે પહેલો દિવસ છે 4-5 દિવસ પછી આંગણવાડીએ જવાનું. કેવું લાગે છે? સારું લાગે છે કે મજા આવે ને આંગણવાડીએ જાવું ને ભણવા?
Monday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Very good. ચાલો તો જાવું ને? કોણ મૂકવા આવે તને?
Atul કાકા. હાલો મને મૂકી જાવ નથી.
બાય દિત્યા.
બાય.
તો દિત્યાને એના કાકા એને મૂકવા જાય છે આંગણવાડીએ.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 4 અને મને ને દિત્યાને લાગી ગઈ છે ભૂખ. કા દિત્યા? ને દિત્યા આજે તો બપોરે સૂઈ ગઈ હતી, તો બસ જો હમણાં ઉઠ્યા અને ઉઠીને હવે જો અમારે ફ્રૂટનો નાસ્તો કરવાનો છે. દિત્યા તો બેન મસાલો બસાલો બધું લઈને બેઠા છે. ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. ચાલો તો આપણે અત્યારે બાજરાનું દહીણું થઈ રહ્યું છે, તો આપણે બાજરાનું દહીણું પહેલાં દળી લઈએ તો જ રોટલા થાય, બાકી રોટલા થાય નહીં. અત્યારે જરા કંઈ લોટ નથી, તો પહેલાં છે ને આપણે બાજરો કાઢી લઈ, પછી આપણે એનું દહીણું કરી અને એને ઘંટીમાં નાખીને દળી લઈએ, લોટ બનાવી લઈએ.
कृपया हॉपर में अनाज डालें।
જો હવે ઘંટી બોલી છે કે ખોપર મેં અનાજ ડાલે દિત્યા, તો ચાલો આપણે અનાજ એમાં નાખીએ.
कृपया हॉपर में अनाज।
ચાલો તો આપણે આપણું જો દહીણું છે બાજરાનું એમાં નાખી દીધું છે. થોડી વાર પછી આપણે ઘંટી બોલશે કે દહીણું દળાઈ ગયું છે, પછી આપણે લોટ કાઢી લેશું. ચાલો તો 6 વાગી ગયા છે ને ગાયને છે ને ખોળ ખાવાનો ટાઈમ થઈ ગયો છે. કયું ન્યુ ભાંભરા ભાંભર છે ગાયું, જલ્દી અમને ખાવાનું આપો, જલ્દી અમને ખાવાનું આપો એમ. તો આપણે પહેલા છે ને ગાયુંને આપી દઈએ ખોળ, એટલે એ એનું કામ કરે. એના ટાણ ભૂખ લાગી ગઈ છે. ચાલો તો આ મંગુનું છે તો મંગુને આપી દઈએ. જો આગળ અને એટલી ઉતાવળ હોય મંગુને તો ખાવાની, ને આપણે ગાયને આપી દઈએ. તો નરેશને દિત્યા ક્યાં ગયા હશે? હું ક્યારની ગોતું છું, ક્યાંય મળતા જ નથી. ક્યાં ગયા હશે? કોઈ દેખા દિત્યાને એને? ચાલો આપણે સીડીએ જોઈ આવીએ. આ કોણ બેઠું છે?
અમને ક્યાંય ખાવાની જગ્યા ન મળી ને પછી અહીંયા સીડીએ સાના મને આવીને ખાઈએ અમે.
હું તો દિત્યા તો ગોતતી હતી, ક્યાં ગઈ હતી દિત્યા તું?
હાય હાથે.
અહીંયા છે જમવા આવી, ખીચડી ખાવા આવી તું? દિત્યાનું તો સમજાણું ખીચડી ખાવાનું, પણ આ બીજું મોટું માણસ કોણ છે એ?
દિત્યા નથી ખાતી, પછી એના ભેગું મારે ખાવું પડ્યું.
ના ના એવું ન હોય, દિત્યાનું રોજ ખવડાવું છું, ખાઈ જ લે છે.
આજ નથી ખાતી કાં દિત્યા?
દિત્યાનું સમજાણું પણ મને તમારું ન સમજાણું. તમને ભૂખ લાગી ગઈ હતી, તમે ખીચડી લઈ લીધી.
સમજી લે. હું તો ખાલી ખાઈ હું કે આજ કોઈ દી ખીચડી ખાવ નહીં, પણ આજ હું તો ખાઈ લઈએ.
અહીં મજા આવે ખાવાની ખીચડી? નીચે નો મજા આવે? કેમ? અહીં શું મજા આવે તમને? અહીંથી આમ બધું દેખ,
અહીં હરખું આમ વાતાવરણ આવે, સૂર્યના સીધા કિરણો આવે આપણી ઉપર, સનસેટ થાય.
અહીંયા બધું આ મસ્ત દેખાય.
કાં દિત્યા? આર્યા જો આમ સનસેટ થાય દૂર દૂર દરિયે, આમ જો સનસેટ થાય
દરિયા ત્યાં
દરિયો, આ ઘરની ઓલી બાજુ દરિયો.
દરિયો.
હા, ત્યાં જો સનસેટ થાય. સનસેટ જોતો જોતો અમે અત્યારે ખીચડીનો આનંદ માણીએ છીએ. જો ખેતરમાં જવાર થઈ છે તો જવારનું ટ્રેક્ટર ભરાઈને આવી ગયું છે. દિત્યા તો અહીંથી જ બેઠી, પણ મમ્મી ખેતરમાંથી લઈને આવ્યા. આવા દો, આવા દો, આવા દો.
બસ દિત્યા, તું જવાર લઈને આવી?
પપ્પાને કીધું એટલે હા.
હે, આખી ત્યાં વાઢી કે તે કાઢી? હવે જો જવાર ઠલવાઈ ગઈ, જવાર ઠલવાઈ ગઈ ને હવે યુગને દિત્યાને કામ કરે છે. પણ દિત્યા હવે એની ઉપર જ ચડશે, ઠેકડા મારશે. પછી ભલે એમાં કીડિયું છે એ કરડે અને જવાર અંદર કરડે, જવાર કરડશે હો. <laughs> લહરપટ્ટી કરી લીધી આણે. <laughs> આ ખુશી એ જો જો ખેડૂતની ખુશી, ખેડૂતની ખુશી આમાં સમાતી નથી ને.
ચાલો તો જો આ જવાર અમારી ઘેર આવી ગઈ છે ને મમ્મીએ આવીને જો રોટલા ચાલુ કરી દીધા છે સીધા જવારના. કેવાક થાય ટેસ્ટિંગ કરીએ છીએ. કેવાક?
જવારના રોટલા કાઢીએ જવાય.
હા,
આ ટેસ્ટ કરી કેવા લાગે.
કેવાક?
મેં તો બહુ ખાધી. આ બધીને ખાઈ રોટલા બનાવીને ઘડીને દેખાડું કે આમ જવારના રોટલા મીઠા લાગે કે.
જો આ એક રોટલો તો બની ગયો છે, સરસ બન્યો છે.
એક બની ગયો. હવે માખણનો ઉતારો માથે.
ક્યાં છે માખણ? ગરમા ગરમ આ રોટલા ગરમ ગરમ ખાઈ તો જ મજા આવે કા
હા, બેસી જાઓ હલો જમવા. તમારે જમવું હોય તો આવો જવારના રોટલા ખાવા.
રોટલા. હા, દેશી ચૂલા ઉપર મસ્ત મજાના રોટલા બને છે.
હવે રોટલા બહાર ચૂલા ઉપર જ થાય સારા.
ને મંગુ પણ જોવે છે કે આ બધું હું અહીંયા હાલે છે, મને મળશે કે નહીં ખાવાનું. મને હજી મમ્મી જેવા રોટલા નથી આવડતા. જો કેવો મસ્ત બની ગયો રોટલો. ચાલો તો આપણે હવે છે ને એમાં ગરમ ગરમ રોટલામાં માખણ મસ્તીનું આપણું ગાયનું, એટલે આપણી ગાયનું તો નથી પણ જે ગાયનું દૂધ લઈ આવીએ છીએ ને પછી અમે ઘરે માખણ બનાવીએ, એ માખણ છે ઘરનું. જો હું પછી આ મમ્મી રોટલા બનાવે છે, મારાથી આવા મસ્ત રોટલા નથી બનતા, બને પણ આવા નથી બનતા. મને રોટલા ઓછા ફાવે છે, મમ્મીના રોટલા અસલ થાય.
રોટલી ખાવ, મને રોટલી ખાવે કે.
મમ્મી કહે કે મને થોડીક રોટલી ઓછી ફાવે ને રોટલા ફાવે, ને મને રોટલી વધારે ફાવે, રોટલા ઓછા ફાવે. પણ હું શીખી ગઈ, પણ તોય આવા સરસ હજી મારાથી નથી બનતા. માખણના થથેડા કરીને ખાડા પાડી દીધા છે, તો આવી જાવ બધાય ખાવા હોય એને.
હવે લાલ લસણની ચટણી ને માખણ ને દહીં ને આ રોટલો ખાધો હોય તો શાકની કંઈ જરૂર ન પડે, એવી મજા આવે.
ટેસ્ટ કરીને કહું કે કેવો.
આપણે જવારના રોટલા ગરમીમાં ખાવાના છે. મુહૂર્ત કરી દીધું.
ચાલો આવજો. તો બીજું હું આ ઠેલીમાં શું લઈ જશો?
આવીશું. હવે બકાલ બધું રીંગણા ને પછી ત્યાં કોરો કમા રોટલી ને શાક ને હાથે જો ભાઈ, બહારનું ખાતા જ નહીં.
ને આ બનાવો કે રૂમે હાથે બનાવીને જ ખાવ, બહારનું ન ભાવે? સર
હોટલમાં કામ કરે અહીંયા આપવાનું.
સરસ.
શેઠજીએ કીધું કે લઈને આવવાનું ગામ.
ઘરના જેને જે ઘેર ગયા હોય એ જેને જે ખેતરમાં થતું હોય એ બધું ત્યાં લઈ જવાનું. હે,
શેઠજીને આપ્યો ને તો પગાર વહેલો વધારે.
ઇમ્પ્રેસ કરવાના બધી વસ્તુ આપીને.
દિત્યા હોઈ ગઈ, એ દિત્યા હોઈ ગઈ.
દિત્યા, અતુલ કાકા જાય ને બાય બાય તો કહી દે. એ કહે કે પાછા આવજો કે.
એને મૂકવા જાઉં છું સુપાસી સુધી, મૂકીને પછી આવતો રહીશ પાછો. નહીં જાઉં હાવ ઘર સુધી મૂકવા.
ઓકે ચાલો, bye bye, tata,
Bye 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 Ditya.
Bye કહી દે દિત્યા. દિત્યાને નહીં મજા આવે જો એને. એ અતુલ હતો ને તે રોજ સીડીએ 10 વાર જાતી ને 10 વાર ઉતરતી.
તું જાય એટલે અમને દુઃખ થાય છે, રડતા.
રાઈટ દિત્યા? ચાલો તો આજનો વિડીયો આપણે અહીંયા કરી દઈએ છીએ એન્ડ. વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good night.